નમસ્કાર, હું શશીકાંત રાઠવા, Chhota Udaipur જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. જેમ આપ જાણો છો કે આજકાલ દેશભરમાં વોટ ચોર ગદ્દી છોડની યાત્રા લઈને રાહુલ ગાંધી દેશભરમાં પ્રવાસ કરી રહ્યા છે અને હાલ એ બિહાર રાજ્યમાં આ જ મુદ્દાને લઈને એક પદયાત્રા કરી રહ્યા છે. અને એમાં આપ જોવો છો, જાણો છો કે એમને જનતા તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો એ જ પ્રોગ્રામને લઈને, વોટ ચોર ગદ્દી છોડને લઈને વોટ અધિકાર જનસભા આવતી એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ અમદાવાદ ખાતે આ સંમેલન યોજાનાર છે. તો હું છોટાઉદેપુરની જનતાને, મારા સાથી મિત્રો અને પાર્ટી કાર્યકર્તાઓને આ નિમિત્તે હું આમંત્રણ પાઠવું છું અને આશા રાખું છું કે બહુ મોટી સંખ્યામાં આ યાત્રામાં, આ સંમેલનમાં જોડાય, રાહુલ ગાંધીની અવાજને અને હાથને મજબૂત કરીએ. ફરી એકવાર હું છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા પ્રમુખ તરીકે જાહેર જનતાને અને કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં આ સંમેલનમાં જોડાવા આમંત્રણ પાઠવું છું.